તો કેમ છો મિત્રો? <clears throat> તમારા જીવને શાંતિ લાગે છે? કાં ઘીરે આવીશો, કાં મમ્માને ઘીરે આવીશો અને કાં દવાખાને આવીશો? મૂર તમે ક્યાંક હશો એ તો નક્કી જ છે, પણ જ્યાં હોય અહીંયા હરખા રહી ગયો, બીજું શું? ને ગોબા ઉપર તો વાર નથી લાગતી. અને ઘણા દીએ આપણે પાછા ભેગા થયા એ કહેવાનું ભૂલી ગયો, ઘણા દીએ આપણે ભેગા થયા એ તો કંઈક નવું લાવ્યો છો. આપણે મોજ આવે તો રોજના જોયણા શું કેવું, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો. અહીંયા થોડુંક મોબાઈલમાં ઝાંખું દેખા હરખું કરી નાખો. આ કેવો લાગ્યો હવે? રેડી ને? તો આપણે એક તમને ખબર છે, જિગ્નેશ કવિરાજનું એક નવું ગીત આવ્યું છે, ઉપર આભને નીચે ધરતી, વચ્ચે જિંદગી કરી કંઈક રખડતી. હા, એના ઉપર છે. અને આપણે થોડુંક એમાં મોદીનું અને ઇન્દ્રનું ભેરવ્યું છે. અને આખું ગીત તો એ મોટું છે, આમ ચાય પોગે એવું છે, પણ આમાં આપણે ટૂંકમાં જ પતાવવાનું હોય, જાજુ ન બખારો કરાય, કારણ કે અત્યારે અમુક અમુક માંદા હોય ને તો એ લેવા દેવા વગરની ગેર દેતા આવી મોટી, એટલે જે હોય તે. પણ કોરોના કાળ છે એટલે તમને હું મોજ કરાવવા સ્પેશિયલ જ આ બધું કરું છું, નકર આમાં તો હજી તો કંઈ શું કહેવાય આપતા નથી, એટલે મોજ ખાતર જ તમને હું કરાવું છું, આ બધું કરું છું. અને કોઈ વિરોધનો બાપનામ કરતા ના, જામીન નહીં જડે પછી, જામીન નથી જડતા, વાંધો અહીંયા પડે ને પાછા એમાંય મોદી કાકા એટલે રાજ રજવાડું દીમનું અત્યારે કહેવાય, એટલે એ કે એમ થાય. અને લેવા દેવા વગરના પછી એક કોઈ તો માંડ હજી મોબાઈલનો હપ્તો ભરીને નવરા થયા હોય અને ત્યાં એના હપ્તા ચડાવવા એટલે ખોટે ખોટા. એટલે આપણે મોજ ખાતર જ બનાવી છીએ, બરોબર. આપણે કોઈને એવો વિરોધ વિરોધ નથી, હું એકેય પાર્ટીનો નથી, હું અપક્ષનો નથી, નથી કોંગ્રેસનો નથી ભાજપનો, હું છો ભાઈ ભેંસ્યુનો, સારું મોજ કરું. એટલે કોઈને વિરોધ તો ખોટો કરવો જ નહીં, અને વિરોધ કરવો હોય તો ભાઈ શું કામ પણ કરવાનું હોય ભાઈ. હું થોડા કંઈ આમાં કોઈને ગઈઢિયાનું નામ લઉં, આપણે દીના હારે મોજ આવે બસ, આપણને એના મજા આવે. આ બે જણા હારે, કવિરાજ હારે, એક કલો જિજ્ઞેશ કવિરાજ ને મોદી કાકા હારે, અને મોજ આવે એટલે આપણે બનાવી છીએ. અને વિરોધ કરવા વાળાને સલામ છે, કરો તમ તારે, કંઈ ફેર ન પડે. તો આપણે જાજો બખારો નથી કરવો. અને આપણે જિજ્ઞેશ કવિરાજનું નવું ગીત આવ્યું, તમને ખબર હોય કે ઉપર આભને નીચે ધરતી, વચમાં કરી જિંદગી રખડતી રખડતી જ આવે ને, કંઈક આવતું હોય છે, આ એવી ગીત છે અને એના ઉપર મેં થોડુંક બનાવ્યું છે. તો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને ઈથીને નવા હોય તો લાઈક કરી દો અને ઈથીને નવા હોય તો એક કોમેન્ટ કરી દો અને ઈથીને નવા હોય તો શેર કરી દો. કારણ કે નવા નવા આવીને હજી કહેવું પડે ને ભાઈ, જે છે એને ખબર જ છે કે આ કહેવાનો જ છે, પણ નવા હોય ને કહેવું પડે ને. તો નવા જૂના કે જે હોય તેને કહું છું એક લાઈક કરી દેજો. આપણે 2000ની લાઈક રાખી, આમાં 2000 લાઈક થશે એટલે હું આખું ગીત લઈ આવીશ. અત્યારે થોડુંક અડધું જ લખીશ, કારણ કે આમાં બોલવામાં મને લાગે ક્યાં આવી જવાનું, એટલે અડધું ગીત ગાય અને બીજો ભાગ ટૂંક સમયમાં આવશે. તો લાઈક કરી દીજો, કોમેન્ટ કરી દેજો કે કેવું લાગ્યું અને શેર કરી દેજો તમારા ભાઈબંધુને. રેડી? તો હાલો <clears throat> જાદુ બખારો ન કરવાનું ચાલુ કરું. હે ઉપર આભને લે જો અહીંયા જ વાંધો પડ્યો મારે શું કરવાનું એ જ નક્કી નથી થતું. ફરદીન ફરદીન હાલો અને ઢેંગથી ચાલુ કરી. હે ઉપર ઈન્દ્ર નીચે નરેન્દ્ર, વચમાં કરી રખડતી જિંદગી. ઉપર ઈન્દ્ર નીચે નરેન્દ્ર, વચમાં કરી રખડતી જિંદગી. હે ટેક્સ વધાર્યું નોટબંધી કરી, વાહરે વાહરે નરેન્દ્ર મોદી. ઉપર ઈન્દ્ર નીચે નરેન્દ્ર, વચમાં કરી રખડતી જિંદગી. હે વાવાઝોડું આવ્યું વરસાદ જ આવ્યો, વારે વારે ઓ ઇન્દ્ર ઇન્દ્ર. ઉપર ઈન્દ્ર નીચે નરેન્દ્ર, વચમાં કરી રખડતી જિંદગી. તો કંઈક આવું હતું ને, હજી આખું આવશે આમાં, કારણ કે મેં હજી લખ્યું નથી એટલે કારણ કે આમાં ખબર નથી પડ્યું અને લઈને છોટી જ જઈશ. જેમાં ફાવે એમ પણ લખેલું પડ્યું હોય આખું આપણી પાસે અને આખો ટૂંકમાં સમયમાં એટલે ટૂંક સમયમાં આવશે આખો. તો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે બીજો ભાગ બ ટીપ બોલાવવાનો હોય આનો. અને મને લાગે ટોકીજમાં ન આવ્યો જાય થારું એવું બનાવ્યું હોય. તો એક લાઈક કરી દો અને કોમેન્ટ કરી દો કે નવો ભાગ કેવો કહેશે, આમ તમને અનુમાન એમ કહી દો કેવો કહેશે. તો હાલો જય માતાજી અને બીજો ભાગને જોવાનું ન ભૂલતા.